તો નમસ્કાર મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ એક એવા સ્થળની મુલાકાતે જે ગિરનારના જંગલોમાં આવેલું આ સ્થળ એટલે કે પવિત્ર સ્થળ છે, જ્યાં ચોમાસાની અંદર કુદરતી સૌંદર્યથી ખીલી ઉઠે છે તેવું આ સ્થળ એટલે કે ગિરનારની જૂની સીડી તરફ જતાં પાંચસો પગથિયા ઉપર ચડતા જમણા હાથ પર અંદર જંગલમાં આવે છે એવું આ ધામ એટલે કે જટાશંકર મહાદેવનું મંદિર આવેલું છે. તો આજે તમને આ વિડીયોના માધ્યમથી આ મંદિરની મુલાકાત કરાવીશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, ખરેખર મજા આવશે. અને રસ્તા પર આવતા સ્થળો અને કેવી કેવી જગ્યામાંથી પસાર થવું પડે છે તે પણ આ વિડીયોના માધ્યમથી બતાવવામાં આવશે. તો આ વિડીયોને અંત સુધી નિહાળજો. આપણે તમને આ વિડીયોના માધ્યમથી મહાદેવના દર્શન પણ કરાવીશું. તો આપણે આગળ વધી રહ્યા છીએ અને તમે જોઈ રહ્યા છો મારી પાછળ ચારે કોરા જંગલમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ અને અહીંયા હિંસક પ્રાણીઓનો પણ ભય રહે છે સાંજના સમયે. તો ખરેખર આ એક એવું સ્થળ છે જ્યાં લોકો જૂનાગઢની મુલાકાતે આવે છે તો આ સ્થળની મુલાકાત અવશ્ય લે છે. તો તમે પણ આજે આ વિડીયોના માધ્યમથી આ સ્થળની મુલાકાત કરાવીશું. તો બન્યા રહેજો અમારી આ યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, અહીંયા સામે આપણને એક પરબ જેવું દેખાઈ રહ્યું છે અને આપણે જંગલની વચ્ચોવચ્ચ પહોંચી ગયા છીએ. તો અહીંયા જોઈએ આપણે, હા મિત્રો, અહીંયા શ્રી સીતારામ પાણીની પરબ છે અને અહીંયા માટલાનું ઠંડુ પાણી હોય છે, જે આવતા જતા ભાવિ ભક્તો અને યાત્રુઓ અહીંયા પાણી પી થોડો વિસામો કરી અને આગળ વધે છે.
તો મિત્રો, આપણે જેમ જેમ આગળ વધી રહ્યા છીએ તેમ તેમ કંઈક ના કંઈક આપણને જોવા મળી રહ્યું છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો સામે કંઈક સ્ટોલ જેવું લાગી રહ્યું છે અને કોઈ માસી એક ફરી રહ્યા છે. તો શું છે તે પણ આપણે અહીંયા જઈને જોઈએ. તો મિત્રો, અહીંયા મેગી, તરબૂચ વગેરેની આ માસી ડીશો બનાવે છે અને યાત્રુઓને વેચે છે. તો મિત્રો, આ સરસ મજાના લોકેશન પર આ પ્રકારના તમને સ્ટોલ પણ જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને એક અહીંયા પ્લાસ્ટિક પર બેન છે, એટલે અહીંયા પ્લાસ્ટિક લઈ જવા દેવામાં આવતું નથી. તો સરસ મજાનું આ વાતાવરણ, સરસ મજાનું આપણું આ પર્યાવરણનું જતન થઈ રહ્યું છે આ ગિરનારના જંગલમાં. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ રસ્તો બહુ જંગલ વચ્ચોવચ્ચ આવ્યો છે અને સાંજના સમયે અહીંયા હિંસક પ્રાણીઓની અવરજવર પણ ચાલુ થઈ જાય છે. તો આપણે હવે જેમ જેમ આગળ વધીશું તેમ તેમ તમને આ રસ્તાના વળાંક અને કેવી રીતે આ રસ્તા આવે છે તે પણ આ વિડીયોના માધ્યમથી બતાવીશું.
તો મિત્રો, જંગલની અંદર આપણે પ્રવેશી ગયા છીએ અને જટાશંકરના મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ.
જોઈ રહ્યા છો પહાડી વિસ્તારમાં ચાલુ છે.
તમે જોઈ રહ્યા છો આ ઘનઘોર જંગલ વચ્ચે આવેલું આ મંદિર એટલે કે જટાશંકર મહાદેવનું મંદિર. તો મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ પર બન્યા રહેજો. ટૂંક જ સમયમાં ભાગ બે લઈને આવીશું અને આ ભાગ બેના માધ્યમથી તમને જટાશંકર મહાદેવના દર્શન કરાવીશું.
વિષ્ણુભાઈ,
ત્યાં સુધી બધા
હવે કેટલું અંદર છે?
માણા હાલી હાલીને જો લાકડાની ડિઝાઇન
મિત્રોને હર હર મહાદેવ. તો ફરી મળીશું ટૂંક જ
જેને લીચું થઈ જાય.
નીચું થઈ ગયું એટલે ડિઝાઇન બની ગઈ ને અત્યારે.
સમયમાં ભાગ બે લઈને. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી રામ.
કેટલું અંદર
ત્યાં તો પાણી વાણી બધું હશે વિષ્ણુભાઈ.
ચેક ડેમ પાણી સુકાઈ ગયું છે.
હા, અહીંયા પાણી હોય. જો વિષ્ણુભાઈ, અહીંયા બધું એટલું પાણી હોય ને કે આમાં નાતા હોય માણસ.
હા, સુકાઈ ગયું ને પાણી.
હા, અમે આમાં કૂદકી લગાડી દીધી. જો આમાં જ આમાં જ અમે કૂદ્યા હતા. આ ખાઈ જેવું છે ને, આ પાણી આખું ભરેલું હતું ઊંડું, આમાં નાતા હતા અમે.